નમસ્કાર, શુભ સવાર. અહંકાર અને આત્મવિશ્વાસ, આમ તો બંને શબ્દ સાંભળેલા જ હશે. આ બે છે ને એક જ પરિવારના સદસ્ય છે, પણ આ બેમાં અંતર આટલું છે. આત્મવિશ્વાસ એવું કહે છે હું સારો છું, પણ અહંકાર એવું કહે છે ખાલી હું જ સારો છું. આત્મવિશ્વાસ એવું કહે છે હું હારી નથી શકતો, પણ અહંકાર શું કહે છે? મને કોઈ હરાવી જ ના શકે. આત્મવિશ્વાસ એવું કહે છે હું જે પરિસ્થિતિ આવે ને એ પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છું. અહંકાર કહે છે મારો કોઈ સામનો જ ના કરી શકે. બંને કહે છે, બંને કરે છે, બંને કરીને પણ બતાવે છે, પણ બંનેમાં ફરક કેટલો છે? આત્મવિશ્વાસનો અવાજ સફળતા તરફ લઈ જાય છે અને અહંકારનો અવાજ વિનાશ તરફ લઈ જાય છે. આપણે આત્મવિશ્વાસ કેળવવાનો છે જીવનમાં. સ્વસ્થ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો, જબરજસ્ત રહો. Thank you.